છે ને ઘોડિયામાં અમે હુરાવી છે ને, પણ એ કેવો બહાર આવીને હુઈ ગયો છો.
બની ગઈ રોટલી પપ્પા.
સુપર એક્સાઇટિંગ, કેમ કે રોટલી બનાવી છે એને. પહેલી વાર લોચો થઈ જાય કે સાંજે ગયા તો કોઈ ન મળે પાછો બંધ થઈ જેને ભાઈ પહેલી વાર વેફર ખાઈશ. કેમ છે મુકેશ કાકા? એક નંબર. મોઢું મળ્યું પણ ઓડું મળ્યું. કેક ને ભાત ખાય. સોનલે થોડુંક જ લીધું છે, કેમ કે એનું વજન ઘટાડવાનો. અમે તો એકલા ગયા, ઘરમાં જ નથી કરવા દે એમ. બોલો, ઘરે પહોંચી ગયા. હમણાં છે ને ઘરે માથાકૂટ થવાની. 7 વાગ્યા વાળો ટાઈમ તો તારે હાલતો જ નહીં, પેલા બોલતી જ નહીં. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં મારા. અને ભાઈ જો ઠંડી એનો રંગરૂપ બતાવવા મળી છે મસ્ત. અને જનો છે ને ઘોડિયામાં અમે હુરાવી છે ને, પણ એ કેવો બહાર આવીને હુઈ ગયો છે બતાવું તમને.
બની ગઈ રોટલી પપ્પા.
ગ્રેસુ સુપર એક્સાઇટિંગ, કેમ કે રોટલી બનાવી છે એને. હવે વણી કોણે ઓલમોસ્ટ ગોળ થઈ ગઈ કે છે, થોડા ખૂણા છે પણ એક નંબર બની,
નહીં. સટકોટ બનેલી.
મસ્ત શેકી, મસ્ત. થોડી જાડી છે ને, દાદાની બનાવી. બનાવો ચાલો.
આવો બધા રોટલી બનાવવા.
બધા એવા છે ને શાંતિ, અત્યારે જ રવિવાર હતા તે. હવે બધા તૈયાર થઈ ગયા 10 મિનિટમાં. મુકેશ કાકા ફોન આવ્યો, સવારનો છે, વેમમાં હતા હાનના. પહેલી વાર લોચો થઈ જાય કે સાંજે ગયા તો કોઈ ન મળે તો ને. હે ready, all ready, ready steady go.
તમે કાર્ડ મને મોકલ્યું ના. તમે મને કાર્ડ મોકલ્યું નહોતું આવે.
પહેલી વાર કાર્ડ મોકલવાનું ભૂલાઈ ગયું. તે હાનનું તે એમને ના નાખી નાખ્યું પણ.
મને થોડી ખબર હોય.
હા એમ મેં તે જોયેલું છે, તને કાર્ડ મેં મોકલેલું છે. ઓહો, પાવડર ના લપેડા. અને એટલો બધો જોવાનું થતો હોય ને.
પપ્પા રમતા હતા ને તો એના ભાઈ.
હું રમતો હતો ને તે ગ્રેસુ હાથ પકડીને લીધો ને મને ધક્કો માર્યો. બંધ કરી દે ગ્રેસુ રમવાનું કરી. જા જા જા. રમ એમ કે છે. બસ હવે બંધ થઈ ગયો, હાથ લઈ લે. ચાલો આપણી માણકીને મસ્ત તૈયાર કરી દીધી છે ને, જેને ખબર પડી ગઈ ટાટા જવાની છે.
ચકલી કોણ
ચાલો ઓફિસે, અરે ચાલો function માં જઈને બોલ્યા. હા ચકલી
ચકલી ઉડી જાય ક્યારે આવશે એમ.
ત્યારે તો ખબર પડી અમને, મુકેશ કાકા ફોન આવ્યો ને એટલે, નકર તમે એ ટાઈમ પાસ કરતા હતા નિરાંતે.
ક્યાં બેઠા હતા, કાંઈ કામ નથી કર્યું, બેઠી જ હતી હું તો. અત્યારે ક્યાં નવરા થઈ ગયા હો.
તો
એનો શોખ કઈ નથી કહેતો.
હાલા અમારા પાડોશી મળી ગયા છે, માંડ માંડ પહોંચ્યા. હજી પ્રસંગ ચાલુ છે, વાંધો નથી. આ લોકો આમે લાંબો હાલે કે ક્યાં ફરી આવ્યા?
નર્મદાના કાંઠે આશ્રમે.
હમ તમને લઈ જાવ ક્યારેક.
લઈ જાય, લઈ જાય, નેક્સ્ટ ટાઈમ ફાઇનલ.
હા હા, જેને ભાઈ પહેલી વાર વેફર ખાઈશ, પેલ કરાવી મુકેશ કઈ હો, પણ બે છે, એક કંપની ની ને રમવા દે ને. આ જાને આ ઘરે આગી રે ગ્રેસો એની હું કામ મળી કરે? હે હાલો ખાવા બે ગયા છે ફંક્શન. કેમ છે મુકેશ કાકા? એક નંબર. મોઢું મળ્યું પણ ઓડું મળ્યું, મોઢું મળ્યું પણ ઓડું મળ્યું. તો એમ જો નવું ફ્યુઝન કર્યું, બતાય તો કેક ને ભાત ખાય. સોનલે થોડુંક જ લીધું છે, કેમ કે એનું વજન ઘટાડવાનો.
મારે કાંઈ ઘટાડવાનું નથી, એટલું જ રાખવાનું છે.
વજન ઘટાડવાનું થતું જ નથી કેતો.
તમારે
કેક ખાય, થોડાક ભાત ખાય.
વજન ગમે
મુકેશ કાકા કે આપડે ઓલા પણ ફાર્મ ઓલા પણ જઈએ આશ્રમે ઠોઠો કરવા, તું એ ટોટો.
હા,
હા જ નહીં,
જ્યાં થાય ને.
એને ગમે તે કર્યું.
યા દયા માસી ને
ઈ નહોતા ગયા, એકલા હતા.
હું
એકલા એકલા હતા.
આવા જો હમણાં.
હાટું હાટું ક્યાં થાય
અમે તો એકલા ગયા, ઘરમાં જ નથી કરવા દે નહીં હો.
નહીં.
તમે નીકળી ગયા ને અમારે ગલું ભાઈ કાર નો બિચારો ઊંઘમાં આવ્યો હતો ને, હોઈ જ ગયો. અને ફાઇનલી ઘરે પહોંચવા આવ્યા છીએ. ઘરે આ બધાને ઉતાડીને
માધી કે અમારે તો કે નિરાતે જ હોય, આવું જ હોય કે પણ પ્રસંગને માણીએ. અમે અમારા તો ત્યારે ઉલાળીઓ કરીને હકેલો થઈ ગયો હોય.
હકેલો થઈ ગયો ભાઈ.
12 વાગે ઘરે હોય બધા.
હા, એવું અશોકભાઈ મને મળ્યા ને કે અમારે ભાઈ મોડું હોય હો.
કે અમે તો
મેં કીધું હા, એ તો લાગે જ છે. 12:30 એમ કેતા હતા, 1 વાગે તો જમવાનું ચાલે છે.
અમે કેવા કેમ ઘરે જ આવી કે અમારે મોડું હોય હો માધી કે અમે પ્રસંગને માણીએ તો આ રીતે નિરાતે કે.
આવ નિરાત હોય એ લોકોને, ગજબ ની નિરાત.
તો કે એના સામેવાળા બેન એમ કે ઉતાવળ રાખો ને સાસુ કે સાસુ કે તે કે હજી તો ફ્રેશ થાય છે પછી ઘડી.
આવું છે. બ્રાહ્મણ હતા.
આપણે તો પછી ફ્રેશ થવાય ન દે.
અરે આપડે તો ઉતાવળ જ એટલી કરે ને અમારે તો ભાઈ. તું કે એમ જ છે, એ 12 વાગે બધા ઘરે પહોંચી ગયા, ઘર ધણી તો ઘરે પહોંચી ગયા, કંકુ પગલા થઈ ગયા હોય.
ઘરે પગલા હોય, પગલા થવા માંડ્યા હોય 12 વાગે.
ત્યાં તો 1 વાગે તો હજી રસોડું ચાલુ નથી છે. મુકેશ કાકાને કઈક ખવડાવવા હાટું લેવા ગયા, કઈક ના કઈક ખવડાવવું એમ કરીને 11:30 એ કે ત્યાં તો રસોઈ હાવ એમને બેઠો છે, કઈ બનાવ્યો વગરનો. મેં કીધું એ લોકોને મોઢું હોય. એ ઉતાવળ દયામાં છે ને ઉતાવળ કરાવીને લઈને ગયા ને તો એને.
એ કે મને તાર કાકા 9 વાગ્યામાં કે અમે તો કોઈ નહોતા આવ્યું 10 વાગે. કેટલી ઉતાવળ
અને અમને એમ છે મોડું થઈ ગયું હતું, એમ પહોંચ્યા તો એ તો ટાઈમે હતી. હાલો તો ઘરે ઘડીક 5 મિનિટ બેઠા છે ત્યાં પાછા બે માણકી પોતપોતાની લઈને નીકળી ગયા છે. હું જાઉં છું ઓફિસ ને સોનલ ડીમાર્ટ. એટલે ઊભી તો રે મારી વાટે, કેમ એટલી બધી ઉતાવળ? હે, હું તો તારી આગળ થઈ જાય, પણ હાલ મળ્યા સાંજે.
પોણી કલાક.
કોને ગ્રેસું ને કેટલી વારમાં?
હા, પોણી કલાક.
હાલો ચલો ઘરે પહોંચી ગયા. હમણાં છે ને ઘરે માથાકૂટ થવાની છે. હું ને સોનલ બે હારે નીકળ્યા હતા, એ ડીમાર્ટમાં ગઈને ઓફિસ ગયો. માથાકૂટ એમ થવાની છે કેમ કે 9 વાગી ગયા છે. મને ફોન આવ્યો ક્યારે આવવાના, મેં કીધું 7:30 વયા જાય. એની જગ્યાએ 9 વાગ્યા, થોડું સાંભળી લેવું કીધું. હું જોઈએ હાલો. કને હાય,
એ જો દરવાજામાં પગ મૂક્યો છે.
ફરિયાદ ન્યાય કરી જ દીધી લાગે તે. હે
એને મને 8:30 કીધું, એને મેં નહીં થાય મને.
7:30
અહીંયા આવો ને કે બે. હવે
7:30 ના કેમ આવશે?
કોણ છે?
મેં એમ કીધું એમ 2 કલાક આવશે થોડુંક, એટલે 2 કલાક આવશે.
થોડોક મોડો થઈ ગયો.
રવિવાર
અહીંયા મારો ખોલો. આજ પણ રવિવાર અડધે દીતે તો હું ઠેઠ 3 વાગે ગયો હતો.
એ તો તમારા પ્રસંગમાં જવું હતું એટલે અમે ક્યાં કીધું હતું તમને કે તેમ પેલો કહીએ
વાંક તો આપણો જ હોય
આપણે કીધું
અને મારો જ વાંક છે ભાઈ.
બપોર પછી કીધું હતું કે પિક્ચર જોવા લઈ જાઓ, કંટાળી ગયા હતા અમે.
7:30 નો કઈ 9 વાગ્યા.
પિક્ચર જોઉં લાલો. તમે કહેતા હતા અત્યારે ટિકિટ ન મળે, મામાની હોય ને ત્યાં.
એને પેલા લઈ લીધી છે.
કાંઈ પેલા ન લે કોઈ ગયા.
ક્યારે લીધી?
7 વાગ્યાનો સમય હતો,
લીધી હતી ક્યારે?
એ થોડી ખબર.
શું વાત છે, લાલો તો એ આજનું કઈ તે ઢીલા કાના જ હતા તારા તે.
એટલે કઈ તમને કીધું તેમ કે આજ ટિકિટ નો કે કીધું કે ટિકિટ
એને કીધું તો એટલે મેં તારું હુવાનું ને બધું હશે એટલે મેં કઈ ધ્યાન બાનું એવું કાઢ્યું. તે જ કીધું હોત
7 વાગે 7 વાગે લઈ ગયા હોત તો
7 વાગ્યા વાળો ટાઈમ તો તારે હાલતો જ નહીં, પેલા બોલતી જ નહીં.
આ તો હાલે હાથથી.
હા હાલો હાલો ખાઈ લે, બહુ ભૂખ લાગી. હા શું છે? દાળ ઢોકળી છે? મરચા તેડા, મરચા લાલ.